તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ તો હું હવાર હવારમાં વહેલો રેડી થઈ ગયો, કારણ કે મારે જવાનું છે ડ્રોનના ઓર્ડરમાં. અને આજ તો જવાનું હ આરુબાન ઘેર. આરુ ઘેર જતો રહેવાનો, પપ્પા લેવા આવવાના ને. તો ગાઈઝ, આજ તો એવા જીજાજી લેવા આવવાના હા, રાખીને અને આરુન બેન. એ મૂનવોક કરો હું, હે મૂનવોક કરો હું યાર. હું તો જવાનું યાર તાતા, હું તો જવું વિમાન ઉડાડવા જવું, વિમાન ઉડાડવા જવું. પેલું આપણા ઘરમાં ને પેલું એ ઉડાડવા જવું. તો આવજે, જાઉં હું તો જાઉં ને. જો આવી વાલી વાલી, તું નહીં વાલી વાલી, તાર નહીં વાલી વાલી રહેવું માં જોઈએ. અહીંયા અહીં કન જા. રોજ ગુડ મોર્નિંગ કહો. ગુડ મોર્નિંગ કોણ કહે છે?
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
શું કરો હું આજ જવાનું?
જય માતાજી.
હા, શું કરો તને પૂછો હું. આજ તાર ઘેર જવાનું? હા હા, આરું તો ઘેર જવાની, આજ તાર નહીં જવાનું? આપા જોઈને બોલ.
અરે તું જવાની કોઈ?
આજ આજ તો આરું જતી જ રહેવાની હતા.
ના ના.
ઉભરે ઉભરે, આપું ફોન.
હું તમારા બીડો બને લઈ
હા, સોરી. ચા હા ફોન
આઈ લઈ આઈ ફ આઈ ફ આઈ.
નહીં, પેલો રહ્યો આરું. ઓય, કાચ પર ઉતર, કાચ પર ઉતર.
મને તમારા
તારા આજે જવાનું? આ તાર પપ્પા લેવા આવવાના?
મને તમારા બંધો.
હા, આપું આપું. આજે તારા પપ્પા લેવા આવવાના તને. પરી આપા જોઈને બોલજો. હા, આજ તારે જવાનું? તો ગાઈસ, આજ તો કદાચ ઓણે જવાનું. હો, જો આ દોધ શું કાકા ચેડો આવું ના મરાય છોકરાને.
મારા
મોટી થઈ હવે વાગ્યું હોય તો મેં હાથ મૂકી દીધો, નહીં તો વાગત ના.
તમે ઊભા થઈ જાઓ.
બહુ જબરી થઈ ગઈ ગાઈસ આવી હો, બહુ એટલે બહુ ઓવરચંદી થઈ ગઈ.
ખાઈ
હા, તો ગાઈસ, આજ તો કદાચ બે જણો જવાનો લાગે. હારવી જવાની હે ને પરી જવાની. જવાની પરી પણ મને તો જવું જ નહીં. એકવાર ભોળી હતી ને તારની એવી જવા જ નહીં માગતી ઘેર. તો ગાઈઝ, અમે તો નીકળી ગયા છીએ. સૌરભભાઈ મને લેવા આવી ગયા. આ રહ્યું ડ્રોનની બેગ. મારે તો જવાનું હે.
ચકલાસી
ચમ ચકલા છે કે ચમ?
મેલવા જવાની.
કોને તમે મેળવા જાઓ? બે છોકરા મેળવા જાઓ? તાર મોમાન તો નહીં જતો તું? તો એમ કે ને આ પેલો કોણ
એ માર ભણો
શું
એવું એમ?
મોકવા ઉતારવાનો.
એટલે બધા ઉતારતા ઉતારતા જાણે તો દસ અગિયાર વાગે પહોંચી રહીશું.
ના તો મોકવા ખાતર જ લઈને જવાનું ને આપણે.
હમ
એટલે મારે બનેવી આવી જશે ગામમાં લેવા.
તો એ જ ને, પણ મોડું તો તારે વહેલો કે હું હવાનો ઉઠ્યો તારનો તૈયાર થઈને બેઠ્યો.
અલે મારી ભૂલ નહીં, હું છ વાગ્યાનો ઉઠ્યો. ઘેર પણ ખાટલા વાર્યા, કચરો વાર્યો, પોતું કર્યું.
ચમ તું કરો બધું?
તાર મારી મમ્મી એકલી
તો ગાઈઝ, અહીં તો આવી ગયા સૌરવની બેનના ઘરે, પેલા ભોણિયાને મૂકવા ઓલે.
નીકળી ગયા, છોકરાને ઘરે મૂકી દીધો એમના મોમાન ઘરે.
હા, તો તું લેવા આવી જતા ફટોફટ, મોડું ના.
અને અમારે તો થોડું મોડું થઈ ગયું ડ્રોન ઉડાડવાનું,
અંદર હું ગાડી અંદર મેલ દઉં આપણે ઘેર.
હવે પહોંચી જવા આવ્યા. તો ગાઈઝ, અમે તો આવી ગયા સૌરાન હારીમાં. જલ્દી ઉતાવળ કરજે હો.
ફરી એકવાર સાસરીમાં અમે, જો કે હું તો મારા હારીમાં આવત છું, પણ વાન ફરી બીજી વાર લઈને આવ્યો.
શું ફરી ફરી એકવાર આવી ગયા છે? હું બીજી વાર આવ્યો. જલ્દી ઉતાવળ રાખજે. બોલા બોલા હેડતા હારા નકર તો ઉડાડતા રહીશું ડ્રોન.
હોવે તા. તો ગાઈસ, અમે આવી ગયા છીએ સાસરે. હાલો, આઈ રે હેડ તા હેડતા જઈએ.
બોલા જલ્દી હેડ, આવી જાય કઈ.
આમ ગોલાન ઘેર મોકલ ફટોફટ. ક્યાં આગળ જવું? અલે તારા લોચો ને
પગ મૂકવાનું નહીં.
કયું આ નેવ્યાસી વીસ. તો ભાઈ, આ છોકરો આવ્યો છે વિડીયો લઈને.
અહીં શું તે જલ્દી કનેક્ટ જ નહીં થતું.
જીપીએસ કલો છે.
હમ તો આપણે ઉતાર લઈએ એમ. તો ગાઈઝ, અમે તો વિડીયો ઉતારી દીધો અને આ છોકરો જોવા આવી ગયો. જોઈએ લે, ચાંદના તો બહુ બોલતો હતા, હતા કશું બોલતો જ નહીં,
બોલો ને લે હારા, કશું બોલો.
કશું નહીં બોલતો. ઉડાડવું ઉતાર, ઉડાડવું લે હેડ પતિને કહો હજુ
હવે આપણે ઘેર જઈએ ને ખાઈ.
હેડો તા. તમે તો અત્યારે થોડા શોટ લઈ લીધા. હવે જઈએ સૌરંગ ઘરે. સૌરંગ ઘરે તો સૌરંગ હારી જમવા ઘેર બનાવી તો કહેતા હતા પેલા ઓળખી ગયા લાગો કે આ ડ્રોન વાળો ભય એમ.
હા
હું તો જમવાનું કહેતા હતા એમ જમવા સૌરંગ ઘેર બનાવી શું આપી
હા, જમીન જાવ પણ હજુ આવીએ ભાઈ જમવા. હા,
કે હવે તમે હોજે આવવાના ઓય, હવે તમે હોજે આવવાના ને એમ કહેતા હતા. ના મેં કઈ આવ્યો છું કઈ બેન જઈને આવું કઈ નતું કહેવાનું.
ના, એવું નતું ત્યાં. જાઓ તમે, હજુ જ આવવાના.
એવું ના કહેવાય, હું તો સાચું સાચું કહી દઉં, એવું ફેંકવાનું નહીં ખોટું.
અગડી
સૌરવ, બહુ મોડું બદલાઈ ગયું હો.
હા.
મહિનામાં તો મોડું બદલાઈ ગયું.
દવા.
હે, ત્યાં તો બહુ મોડું અલગ હતું, બદલાઈ ગયું આખું. બહુ મોડું બદલાઈ ગયું.
હા.
ગાઈસ, મેં તમે ખાઈ લીધી હે, હજુ આમનું પૂરું નહીં થયું. ખાધે બરોબર હો લાડવા.
તો ભાઈ ખાવા જોઈએ આપણે પહેલે.
ખાઈ લો, ખાઈ લો.
એટલે આપણે લાયા આવી દવા. તો ગાઈસ, આમાં તો ગાઈસ આ છે મસાલા.
સો
મસાલા ખાઈને આપણું મોઢું ગરમીમાં ખુલ્લા પડી ગયા છે બધે, એટલે આપણે લાયા છે દવા. આમાં આટલી દવા, આટલું પાણી, આમાં કરવાના કોગરા. ચાલો,
જો ગાઈસ, મસાલા ખાવ ને એટલે આવું થાય. જો તો અહીંયા હજુ સુધરે આયા.
મસાલા તો ખવાશે જ, મસાલા વગર નહીં ચાલે.
બધા
દવા આપણે બીજી લાખની ચમ નહીં થતી, દવા લાખની કરાવીશું, પણ દસ વાળો કે પંદર વાળો મસાલો જોઈએ.
જો જો ગાઈસ, માવા લવર આવો. હજુ પા હજુ તો પાપ ફોમો ફોમો બોલા. તને મોઢું આવ્યું કે પછી બીજું કશું થયું?
મોઢું આવ્યું, આવી દવા નહીં લાવે તું કદી? મોઢું લાવે
આવી નથી આલી, મને અલગ આલી હતી. પણ મને મોઢું આવે ને તારે તો આ તું તો ખાધ્યું આટલું બધું. મારે તો ખવાતું નહીં, કશું ખવાતું નહીં. રોટલો મૂકો ને રોટલો, આ જીભ ને એ જીભ પર નોન નોન હોય ખબર, આમ એ ટપકો આમ ફૂલી ફૂલી મોટો થઈ જાય ખોયા જેવું.
ગરમી લે.
મને જોરદાર થાય, રહેવાતું નતું.
એ વાત તો તાર ઠંડો ખોરાક જ ખાવો જોઈએ. ચાય આદુ વગરની જ પીવાય તારે.
કશું પીતો નતો હું તો, દહીં ખાધી તું.
તને ગરમી નડી જાય, તને ગરમી નડી જાય બધી ખબર હે ને?
હા હા, હોય એવું જ લાગે હો.
એટલે ગરમ ખોરાક ખવાય જ નહીં તારે.
આથી એવું કરવું પડશે ગાઈસ. અમે તો અહીં કન આવી ગયા ફોટોશૂટ કરવા, કારણ કે લોકેશન થોડું સારું એવું હતું તે મને ઈચ્છા થઈ કે મારે ફોટો પાડવો, તે હું સૌરવભાઈને લઈને ફોટા પાડવા આવી ગયો હું. જો આ જો તમને બતાવું લોકેશન. હા, મસ્ત સોયલો હ, પણ ઉપર તો નરી વાઘોલો હ. જો હા, ચવ ચવ કરી રહી, દેખાય તમને? હા, અહીં અમે શાંતિ બે. હે, આ સૌરવ તો માવો જ લઈને બે રે આખો દાડો. કેટલા કેટલા ખાઈ લે? હે,
મસાલા જોઈએ. હમણાં તો તમને કીધું તું, ફરી વાર કહેવાનું મારે.
ફરી વાર કહેવાનું.
લાખ રૂપિયા દવામાં ખર્ચો થાય તો મસાલા તો ખાવા.
જોઈ ગાઈસ, આવા માણસ હોય તો હેડો આપણે થોડું ફોટોશૂટ કરી લઈએ. તો ગાઈસ, આજ તો ધમાભાઈ લઈને આવી ગયા શરબત, મસ્ત બરફ વાળો ઠંડો ઠંડો એમ.
દમો દમો એટલે મારે હારો.
હેડો, પીવો હોય તો તમારે.
બરાબર. અલે અલે, આ શું ચેસ?
ચેસ.
ચેસ નહીં, ચેસ પેલી આપણે રમીએ એવી ચેસ.
શું આ તો ના લે.
ચેસ.
તો પાછા આવી ગયા અહીં. અત્યારે હોદનું થોડું ઉતારવાનું હતું ડ્રોન શૂટ, તે ઉતાર લઈએ. પછી જમવાનું ચાલુ થઈ ગયું લાગે, તૈયારીમાં જ નહીં.
અમે તો ડીશ લઈને ઊભા રહી ગયા પહેલા જ પહેલા.
જમવું પડશે.
જમવું તો પડશે, કારણ કે પવન આવે એવું લાગે હ, વાવાઝોડું આવે એવું લાગે. લાગે તને એવું? તો એવું લાગે. હેડો ગાઈસ, ફટાફટ ખાઈ લઈએ પેલા. અમે તો જમી બમી લીધી હોય. બે ત્રણ ડ્રોનના શોટ લેવાના, ડ્રોનના શોટ પણ લઈ લીધા. હવે સૌરાન ઘેર જઈને, સાસરીમાં જઈને, પછી ત્યાંથી ગાડી લઈને ઘરે નીકળીએ. હું તો ઘરે આવી ગયો છું અને વાગે છે રાતના દસ ને ત્રેપન, અગિયાર વાગવા આવ્યા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.